આજના વિડીયોમાં આપણે વાસ્તુશાસ્ત્રના એવા મુખ્ય નિયમો વિશે જોઈશું. માણસ પૈસા કમાવા માટે હંમેશા મહેનત કરતો હોય છે કે જેથી તે પોતાનું જીવન આરામદાયક વિતાવી શકે. આ માટે તે સવારથી લઈને રાત સુધી ઘરની બહાર જ રહે છે. વ્યક્તિને તેના ઘરમાં જ શાંતિ અને સુખ મળે છે. ઘરે પહોંચતા જ બધો થાક ઉતરી જાય છે. પણ જો ઘરમાં વાસ્તુ સંબંધિત દોષ હોય તો ઘરમાં સુખ શાંતિ રહેતી નથી અને પૈસા પણ ટકતા નથી. તો આજના વિડીયોમાં આ મુખ્ય વાસ્તુ ટિપ્સ અપનાવવાથી પરિવારમાં ધન, સુખ અને સમૃદ્ધિમાં થશે વધારો. તો તમારા જીવનમાં પૈસા અને સંપત્તિ વધારશે આ વાસ્તુના મુખ્ય મુખ્ય નિયમો. વાસ્તુશાસ્ત્રના નિયમો તમારા જીવનમાં અજમાવીને તમે પણ પૈસા અને સંપત્તિ વધારી શકો છો. તો આ ટિપ્સની મદદથી કુબેર અને લક્ષ્મી માતા પ્રસન્ન થાય છે અને સમૃદ્ધિ અવશ્ય વધે છે. તો આ ટિપ્સ એ ખૂબ જ સરળ અને ખૂબ જ પ્રભાવી છે, જેના ઉપયોગથી તમે તમારા જીવનમાં અનેક પરેશાનીઓને સમાપ્ત થઈ જશે. અને તો ચાલો જાણીએ પૈસા અને સંપત્તિ વધારવાની વાસ્તુ ટિપ્સ. તો વાસ્તુ એક પ્રાચીન વિજ્ઞાન છે જે જણાવે છે કે ઘર, ઓફિસ, વ્યવસાય વગેરેમાં કઈ વસ્તુ હોવી જોઈએ. તો પહેલું, પોતાની ઘરની તિજોરીમાં ક્યારેય પણ પરફ્યુમ ન રાખશો, તેનાથી ખૂબ જ વધારે નુકસાન થાય છે. અને જંગલી જાનવરોના ફોટા ઘરમાં ન જ મૂકવા જોઈએ. અને ઘરની ઉત્તર દિશાને કુબેરની દિશા ગણાય છે. આ દિશામાં દિવાલનો રંગ બ્લુ એટલે કે વાદળી હોવો જોઈએ. પાણીનું સ્થાન એ ઉત્તર દિશામાં રાખવું જોઈએ. અઠવાડિયામાં ઓછામાં ઓછું એકવાર પાણીમાં મીઠું ભેળવીને પોતું કરવું જોઈએ. તેનાથી ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. ઘરમાં પૂજા રૂમમાં દેવી દેવતાઓની વધુ પડતી મૂર્તિઓ કે ચિત્રો પણ ન હોવા જોઈએ. એક જ ભગવાનની અનેક મૂર્તિઓ પણ ન હોવી જોઈએ અને બેડરૂમમાં ભગવાનની કોઈ પણ તસવીર ન રાખવી. કુબેરની દિશા હોવાના કારણે તિજોરી ઉત્તર દિશામાં રાખવું. ઘરે નકારાત્મક ઉર્જા વધી રહી છે અને તમને એવું લાગી રહ્યું છે કે ઘરમાં પ્રગતિનું વાતાવરણ ઓછું છે, તો ઘરમાં પ્લાસ્ટિક એટલે કે નકલી છોડ હટાવી દો, તેનાથી મુશ્કેલીઓ વધે છે. ઉત્તર દિશામાં કાચનો મોટો વાટકો રાખી તેમાં ચાંદીના સિક્કા નાખી દો. ઘરના પૂર્વ ઉત્તર ખૂણાને દેવી દેવતાઓનું સ્થાન ગણાય છે અને લક્ષ્મીની મૂર્તિ રાખી પૂજા કરવી. ઉત્તર દિશામાં આંવલાનો પેડ કે તુલસીનો છોડ લગાવો. ઘરના પૂર્વ ઉત્તર ખૂણામાં ગંદકી ના કરવી. અને વાસ્તુ પોતે એક સંપૂર્ણ જ્ઞાન છે. માનવામાં આવે છે કે જે લોકો વાસ્તુમાં વિશ્વાસ રાખે છે તેઓ તેનું મહત્વ જાણે છે અને આપણું જીવન નાની મોટી ઘટનાઓથી ભર્યું રહે છે. આપણું સામાજિક સ્તર, આપણું ઘર પરિવાર બધું જ ક્યાંક ને ક્યાંક વાસ્તુ સાથે જરૂર સંકળાયેલું હોય છે. વાસ્તુના કેટલાક ઉપાય પણ છે જેને અજમાવીને તમે જીવનમાં કેટલીક મુશ્કેલીઓ આવી રહી છે તેનાથી રાહત મેળવી શકો છો. ઘરના ખૂણામાં ક્યારેય કરોળિયાના જાળા ન જ રાખવા જોઈએ, નહીંતર રાહુ ખરાબ થઈ જાય છે અને રાહુનું ખરાબ પરિણામ તો ભોગવવું જ પડે. પછી પૂજાનું ઘર ઉત્તર પૂર્વ દિશામાં એટલે કે ઈશાન કોણમાં બનાવવું સૌથી સારું રહે છે. જો આ દિશામાં પૂજા ઘર બનાવવું શક્ય ન રહ્યું હોય તો ઉત્તર દિશામાં પૂજા ઘર બનાવી શકાય છે. પણ ધ્યાન રાખો કે ઈશાન કોણ એ સર્વશ્રેષ્ઠ દિશા ગણાય છે. પૂજા ઘરથી લાગેલું કે પૂજા ઘરના ઉપર કે નીચે શૌચાલય નહીં હોવું જોઈએ. ફાટેલા તૂટેલા ફોટા કે ખંડિત મૂર્તિ પણ ઘરમાં ન રાખવી જોઈએ. પૂજા ઘર અને રસોડા કે બેડરૂમ એક જ રૂમમાં પણ ન હોવા જોઈએ. પૂજા ઘરમાં પ્રતિમા સ્થાપિત નહીં કરવી જોઈએ, કારણ કે પ્રાણ પ્રતિષ્ઠિત મૂર્તિનું ધ્યાન એવી રીતે નહીં રખાય કે જેમ રાખવું જોઈએ. આથી નાની મૂર્તિ કે ફોટા જ પૂજા ઘરમાં લગાવવા જોઈએ. આગળ, સીડી નીચે પૂજા ઘર ન લગાવવું જોઈએ. ઉત્તર પૂર્વના કોઈનો પણ બેડરૂમ નહીં હોવું જોઈએ. પછી રસોડા માટે દક્ષિણ પૂર્વ દિશા એ સૌથી સારી ગણાય છે. ઘરના પ્રવેશદ્વારમાં ઓમ કે સ્વસ્તિક બનાવો કે તેનાથી થોડી મોટી આકૃતિ લગાવો. પૂજા ઘર કે ઉત્તર પૂર્વ દિશામાં જળ ભરીને એક કળશ મૂકી દો. સુવાની રૂમમાં ભગવાનની કે ધાર્મિક આસ્થાઓથી સંકળાયેલી ફોટા ન રાખવા જોઈએ. તાજમહેલ એક મકબરો છે, તેથી તેના ફોટા ઘરમાં ન લગાવવા જોઈએ અને ન કોઈ શો પીસ મૂકવું જોઈએ. પાણી ફુવારા ઘરમાં નહીં લગાવવા જોઈએ, કારણ કે તેનાથી ધન નહીં રોકાતું. નટરાજની ફોટા કે મૂર્તિ ઘરમાં નહીં મૂકવી જોઈએ, કારણ કે તેમાં શિવજીનું વિકરાળ રૂપ લીધેલું છે. મહાભારતનો કોઈપણ ફોટો ઘરમાં ન લગાવવો જોઈએ, કારણ કે તેમાં ક્લેશ ક્યારેય ખત્મ નહીં થાય, એટલે ફોટા મહાભારતના ન લગાવવા જોઈએ. સંડાસ માટે દક્ષિણ પશ્ચિમ દિશામાં હોવું એ સર્વશ્રેષ્ઠ ગણાય છે. ઘરની સીડીની સામેની તરફ નહીં હોવી જોઈએ અને સીડી એવી જગ્યા પર હોવી જોઈએ કે ઘરમાં આવતા માણસને સામે નજર ન આવે.
સીડીના પાયદાનની સંખ્યા વિષમ સંખ્યા રાખવી, એટલે કે એકી સંખ્યા, દાખલા તરીકે એકવીસ, ત્રેવીસ, પચીસ વગેરે. ઘરના કોઈપણ રેક ખુલ્લો નહીં હોવો જોઈએ, તેમાં પલ્લા જરૂર લગાવવા જોઈએ. સીડી એ પશ્ચિમ દિશામાં રાખવી જોઈએ. પછી ઘરનો મુખ્ય દરવાજો એ દક્ષિણમુખી ન હોવો જોઈએ. જો કોઈ કારણવશ દક્ષિણમાં બની જાય છે તો તેની સામે એક મોટો અરીસો મૂકી નાખવો જોઈએ. વાસ્તુમાં નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે તુલસીના છોડનું વિશેષ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે કે જેનાથી ઘરમાં તુલસીનો છોડ લગાવવો. આ ઉપરાંત તુલસીના પાનનું નિયમિત સેવન તમને અનેક પ્રકારની બીમારીઓ અને સમસ્યાઓથી બચાવે છે. તુલસી ઔષધિ ગુણોને કારણે ઘરના વાતાવરણમાં હંમેશા હવા શુદ્ધ અને તાજગી બનાવી દે છે. વાસ્તુશાસ્ત્રમાં ઘરના ઉત્તર પૂર્વ ખૂણાને હંમેશા ચોખ્ખું રાખવું જોઈએ, કારણ કે આ દિશામાં સૂર્યના કિરણો સૌથી વધુ પ્રવેશે છે. આ ઉપરાંત ભોજન પૂર્વ તરફ મોઢું કરીને જ ખાવું જોઈએ. આગળ મુખ્ય દરવાજામાંથી જ ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે, તેથી ઘરના પ્રવેશદ્વારને હંમેશા ખૂબ જ સ્વચ્છ રાખવું જોઈએ. ઘરનો મુખ્ય દરવાજો જેટલો સ્વચ્છ અને સુંદર હશે તેટલી જ દેવી લક્ષ્મીના આગમનની શક્યતાઓ વધી જાય છે. સ્વસ્તિક, ઓમ, શુભ લાભ જેવા કે શુભ ચિહ્નોને ઉપયોગ જરૂર કરો અને મુખ્ય દરવાજા પર ભગવાન ગણેશની મૂર્તિ પણ અવશ્ય લગાવો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરનો મુખ્ય દરવાજો પૂર્વ કે ઉત્તર દિશામાં હોવો એ શુભ ગણવામાં આવે છે. જો આ શક્ય ન હોય તો સ્વસ્તિકનો અભિષેક કરીને મુખ્ય દરવાજા પર સ્થાપિત કરવું જોઈએ. વાસ્તુમાં દક્ષિણ દિશાને અશુભ માનવામાં આવે છે, તેથી રાત્રે સૂતી વખતે વ્યક્તિનું માથું હંમેશા દક્ષિણ દિશામાં મૂકીને જ સૂવું જોઈએ. દક્ષિણ તરફ પગ રાખીને સૂવાથી પાચન સંબંધી તમામ પ્રકારની સમસ્યાઓ થાય છે, એટલે દક્ષિણ સાઈડ પગું રાખીને ન સૂવું જોઈએ. ઘરમાં મહાભારત યુદ્ધ, ઘુવડ, વહેતા ધોધની તસવીરો ક્યારેય પણ ન લટકાવવી જોઈએ. તેનાથી ઘરમાં પરિવારના સભ્યો વચ્ચે મતભેદ થાય છે. ઘરની સીડીઓ પૂર્વથી પશ્ચિમ અથવા ઉત્તરથી દક્ષિણ તરફ હોવી જોઈએ અને સીડીની નીચે સ્ટોર રૂમ કે બાથરૂમ પણ ન હોવો જોઈએ. દિવાલ અથવા છત પર કોઈ તિરાડો અથવા ભેજ ન થવો જોઈએ, તેનાથી ઘરમાં ગરીબી આવે છે.
વાસ્તુશાસ્ત્રમાં દરવાજા સિવાય ઘરની બારીઓનું પણ ધ્યાન રાખવાનું કહેવામાં આવ્યું છે. દરવાજા અને બારીઓ ફક્ત અંદરની તરફ જ ખુલવી જોઈએ અને ખોલતી વખતે અને બંધ કરતી વખતે બારી બારણાનો અવાજ પણ ન થવો જોઈએ. દેવી દેવતાઓની મૂર્તિઓ ક્યારેય નૈત્ય ખૂણામાં નૈઋત્ય ખૂણામાં ન મૂકવી જોઈએ, તેનાથી કામમાં મુશ્કેલી આવે છે. આ ઉપરાંત ઘરમાં ક્યારેય બિનજરૂરી વસ્તુઓ કે તૂટેલું ફર્નિચર, કચરો અને ઇલેક્ટ્રિકલ વસ્તુઓ જમા ન કરવી જોઈએ, એટલે એને વધારાની હોય તેને કચરામાં નાખી દેવી જોઈએ. ધન વધારવા માટે તિજોરીનું મુખ હંમેશા ઉત્તર અથવા પૂર્વ તરફ રાખવું જોઈએ અને સાંજે ઘરના દરેક ભાગમાં પ્રકાશ થવો જોઈએ. ઘરની દક્ષિણ દિવાલ પર અરીસો ક્યારેય ન લગાવવો. અરીસો હંમેશા પૂર્વ અથવા તો ઉત્તર દિવાલ પર લગાવવો જોઈએ. જો તમે મદદ ઈચ્છો છો અને તમને એવું લાગી રહ્યું છે કે ધનલાભના તમામ રસ્તા બંધ થઈ ગયા છે, તો પોતાના ઘરના ઉત્તર પશ્ચિમ દિશામાં ધનના કાગળ એટલે કે કોઈ લોન સંબંધિત કાગળ રાખો, એ ઉત્તર પશ્ચિમ દિશામાં રાખો, તેમાં ખૂબ જ ઝડપથી તમને ગતિનો અનુભવ થશે. પોતાના સુવાના રૂમમાં પાણી રાખવું વર્જિત છે. કોઈપણ મોટા જળાશય અથવા તો ફિશ એક્વેરિયમ અથવા વોટર ટેન્ક રાખવાથી તે વ્યક્તિના જીવનમાં ઋણ વધી જાય છે અને તે હંમેશા ઉધારમાં ફસાઈ જાય છે. પોતાના ઘરના ઈશાન ખૂણા એટલે કે ઉત્તર પૂર્વ દિશામાં સાતની સંખ્યામાં સફેદ અથવા તો પીળા રંગના ક્રિસ્ટલ રાખો, તેનાથી ઘરમાં પોઝિટિવ એનર્જી એટલે કે સકારાત્મક ઉર્જા વધશે અને ધનલાભ પણ વધશે. જો તમે પોતાના ગ્રહોને અનુકૂળ બનાવવા ઈચ્છો છો તો બૃહસ્પતિનો શુભ પ્રભાવ લાવવા ઈચ્છો છો તો ઘરના પોતાના એક ચપટી હળદર મિક્સ કરો, તેનાથી ઘરમાં બૃહસ્પતિ ઉચ્ચ પ્રભાવ રહેશે. ગુરુવારના દિવસે ઘરની ઉત્તર દિશામાં ગુલાબી કમળ રાખવાથી ધનમાં વૃદ્ધિ થાય છે. તો આ વિડીયોનો અંત કરતા પહેલાં જો કોઈ મિત્રો આ વીડિયો વિશે કંઈક કહેવા માગતા હોય તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં અવશ્ય બતાવતા જજો. તો તમામ મિત્રો પોતાની કુળદેવી માતાનું નામ મનમાં સ્મરણ કરી અને જો તમને સારું લાગે તો પોતાની કુળદેવી માતાનું નામ વિડીયોની કોમેન્ટ બોક્સમાં અવશ્ય બતાવતા જજો. તો ચાલો હવે આવા જ વીડિયો સાથે આપણે ફરી મળીશું. તો નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક પણ કરી દેજો. તો તમામ મિત્રોને હર હર મહાદેવ.